ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારે આવતું ભાદરવા સુદ ત્રીજનું વ્રત એટલે કે કેવડા ત્રીજ વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રતની વિધિ, વ્રતનો મહિમા તથા વ્રતથી મળતું ફળ અને વ્રતની પવિત્ર એવી કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું. તો જે લોકો વ્રત કરતા હોય, ન કરતા હોય તે લોકો મારી સાથે આ વાર્તા જરૂર સાંભળે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. મિત્રો, ભાદરવા સુદ ત્રીજનો એકમાત્ર એવો દિવસ છે કે જે દિવસે ભગવાન શિવને કેવડો ચડાવવામાં આવે છે. કહેવાય છે કે કેવડાએ બ્રહ્માજીની ખોટી સાક્ષી પૂરી હતી અને ભગવાન શિવ તેના ઉપર ગુસ્સે થયા હતા અને એટલા માટે ભગવાને તેની પૂજામાં તેનો અસ્વીકાર કર્યો હતો. અને એ દિવસથી લઈને આજ દિવસ સુધી ભગવાન શિવની પૂજામાં ક્યારેય કેવડો ચડાવવામાં આવતો નથી અને જો ચડાવવામાં આવે છે તો તે આપણી પૂજા સફળ થતી નથી. પરંતુ ભાદરવા સુદ ત્રીજનો એકમાત્ર એવો દિવસ છે કે જે દિવસે ભગવાન શિવને જો કેવડો ચડાવવામાં ન આવે તો આપણી પૂજા સફળ થતી નથી. તેથી ખાસ ભૂલ્યા વગર આ દિવસે ભગવાનને પૂજામાં કેવડો ચડાવવામાં આવે છે. તો આપને પ્રશ્ન થાય કે આવું શા માટે? તો કહેવાય છે કે પાર્વતીએ ભૂલથી અજાણતા ભગવાન શિવની પૂજામાં કેવડાનો ઉપયોગ કરી લીધો હતો અને તે પૂજા એકદમ ભાવ અને શ્રદ્ધાપૂર્વક કરતા હતા. એટલે ભગવાન શિવે પાર્વતી માતાને વરદાન આપ્યું હતું કે ભાદરવા સુદ ત્રીજના એકમાત્ર દિવસે મને કેવડો ચડાવવામાં આવશે તો તેના ઉપર હું અવશ્ય પ્રસન્ન થઈશ. એટલે આજે જે કોઈ સ્ત્રી, જે કોઈ કુંવારિકા કેવડા ત્રીજનું વ્રત કરે છે તે આજે ભગવાન શિવને કેવડો ચડાવે છે અને તે કેવડો આજનો આખો દિવસ સૂંઘે છે. કેવડા ત્રીજનું વ્રત કુંવારિકા અને સૌભાગ્ય સ્ત્રી બંને કરી શકે છે. સૌભાગ્ય સ્ત્રીને મનગમતો ભરથાર મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે તથા જો તેના સાસરામાં કોઈ તકલીફ હોય તો ભગવાન શિવને માતા પાર્વતીની કૃપાથી તે પણ દૂર થઈ જાય છે. આપણા ગુજરાતમાં આ ભાદરવા સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજ વ્રત થાય છે, જ્યારે ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં આ દિવસે કરવામાં આવતા વ્રતને હરતાલિકા વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે.
બંને વ્રતમાં ભગવાન શિવને માતા પાર્વતીનું જ પૂજન કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને ભગવાન શિવ, માતા પાર્વતીને ગણેશજીનું પૂજન કરવાનું. આ વ્રતની વિસ્તારપૂર્વક અને એકદમ સરળ રીતે અમે પૂજા વિધિનો અલગ વિડીયો બનાવેલો છે કે જેમાં આપ પૂજા વિધિ જોઈ શકો છો. એટલે આપણે આ વિડીયોમાં વ્રતની પૂજા વિધિ વિશે વિસ્તારપૂર્વક વાત કરીશું નહીં. તો ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા કરીને આરતી કરવાની અને એ પછી કેવડા ત્રીજની વાર્તા સાંભળવાની, વ્રતકથા સાંભળવાની. જો ત્યારે સમય ન મળે તો જ્યારે આપ એકટાણું કરો એ પહેલાં વ્રતની કથા સાંભળી લેવાની. જ્યારે વ્રતની કથા સાંભળતા હોય ત્યારે હાથમાં કેવડો અવશ્ય રાખવાનો. આજના દિવસે વ્રત કરનાર બહેનો અવનવી મહેંદીઓ મૂકે છે કે જે આ વ્રતનો એક ભાગ જ છે તથા આજનો આખો દિવસ ભગવાનને સમર્પિત કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન શિવનું ધ્યાન ધરે છે, જાપ કરે છે, પાઠ કરે છે, મંત્ર કરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રની માળા કરવી તથા એ સિવાય મૃત્યુંજય મંત્ર કરી શકાય, માતાજીના મંત્ર પાઠ કરી શકાય, ગણેશજીના મંત્ર પાઠ જાપ કરી શકો છો. આજનો આખો દિવસ આ રીતે કેવડા ત્રીજનું વ્રત કરીને બીજા દિવસે સવારે વ્રતના પારણા કરવાના તથા કેવડા ત્રીજ વ્રતના બીજા દિવસે ગણેશ ચતુર્થી આવે છે કે જે દિવસે ઘણા લોકો પોતાના ઘરે ગણેશજીની સ્થાપના કરતા હોય અને તેનું પૂજન કરતા હોય છે, અથવા તો ઘણા લોકો તેના ઘરમાં જે ગણેશજી હોય તેનું પૂજન કરતા હોય છે. તો તે પૂજા કેવી રીતે કરવી તેનો પણ અમે એક અલગ વિડીયો બનાવ્યો છે કે જેમાં પોતાની જાતે કેવી રીતે પૂજા કરી શકો તે લાઈવ વિડીયો દ્વારા બતાવ્યું છે, તો આપ તે વિડીયો પણ જોઈ શકો છો. તો આ રીતે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે તથા વ્રતની વિધિ છે. તો આવો હવે આપણે આ વ્રતની કથા સાંભળીએ, વાર્તા સાંભળીએ કે જેથી કરીને જે બહેનો વ્રત કરે છે તેને સંપૂર્ણ ફળ મળે અને જે બહેનો વ્રત નથી કરતા અને માત્ર વાર્તા સાંભળે છે તો પણ વ્રતનું પુણ્યફળ મેળવવાને ભાગીદાર બને છે. તો હવે સૌ લોકો મારી સાથે આ કથા સાંભળે. શક્ય હોય તો હાથમાં કેવડો રાખવો, મનમાં ને મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવું. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય. એકવાર કૈલાશ પર્વત પર શંકર અને પાર્વતી બેઠા બેઠા ગમતની વાતો કરે છે. વાત વાતમાંથી વાત નીકળતા પાર્વતીએ કહ્યું કે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રત કર્યા અને એમાં કયા વ્રતના પ્રભાવે હું આપના જેવા સ્વામીને પામી, એ કૃપા કરીને જણાવો.
આ સાંભળી શંકર ભગવાન પ્રથમ તો હસ્યા અને પછી હસતા હસતા બોલ્યા કે દેવી, તમે બાળપણમાં તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં પણ મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું હતું. બાર બાર વર્ષ તો તમે ઊંધા મસ્તકે રહ્યા. ઘણા વર્ષો સુધી અન્ન જળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસાના મુસળધાર વરસાદમાં પણ તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા. ઉનાળાના અંગારો વરસતો તાપ તમે હસ્તે મોઢે સહન કર્યો હતો. શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની કોઈ ચિંતા કરી ન હતી. નાથ, આપની વાત સાચી છે. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા, ત્યાં તો નારદજી પધાર્યા. નારદજીએ તમારા પિતાજીને ચિંતાનું કારણ પૂછ્યું તો ચિંતાનું કારણ જાણી નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત કરી અને તે જાણી તમારા પિતાજી ખૂબ ખુશ થયા, પણ તમને ખૂબ જ દુઃખ થયું. તમે તમારી સખી પાસે જઈને ખૂબ રડવા લાગ્યા અને રડતા રડતા કહેવા લાગ્યા કે સખી, તું તો જાણે છે કે હું તો શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ સમજાવ્યા, પણ તેઓ માનતા નથી અને તેઓ મારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. તમારી સખીએ કહ્યું કે બહેન, એવું આપણાથી ન થાય, તો પછી હું શું કરું? ચાલ આપણે બંને અહીંથી છાનામાના નાસી જઈએ. અને આ પ્રમાણે યોજના ઘડી તમે બંને સખીઓ ઘરથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હોવાથી ઝરણામાંથી પાણી પીધું અને પછી આગળ વધ્યા. આગળ જતા એક ગુફા આવી. તમે આ ગુફામાં જઈને રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી અને જંગલમાંથી જાત જાતના જંગલી ફૂલો, વનસ્પતિઓ, બીલીપત્રો તથા કેવડો શંકર ભગવાનને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું. ત્યારે તમે બોલ્યા કે હે દેવાદિદેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હોય તો તમે મારા પતિ થાઓ. અને મેં તમારી વાત સ્વીકારી લીધી અને તમારી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે નદીમાં નાહી તમે તમારી સખી સાથે પારણું કર્યું અને થાક જાગરણથી તમને બંનેને ખૂબ ઊંઘ આવતી હતી. આથી તમે બંને એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા. તેઓ તો શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈ ખૂબ રાજી થયા અને પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક પૂછ્યું કે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘેર તમારી માતાજી કેટલો બધો વિલાપ કરે છે.
તમે બોલ્યા કે પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મારા શંકર ભગવાનની સાથે લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથે લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. અને તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમને બંનેને ઘેર લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કરાવ્યું. હે દેવી, મને કેવડો ચડતો નથી, છતાં તમે હરખમાં આવી મને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે મેં તેનો સ્વીકાર કર્યો. તેથી આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી તેને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. કેટલાક તેને હરતાલિકા વ્રત પણ કહે છે. આજે પણ જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હે મહાદેવજી, તમે જેવા પાર્વતી દેવીને ફળ્યા તેવી જ રીતે તમારું આ વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, વાંચનાર તથા વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ કેવડા ત્રીજની વાર્તા સાંભળી હશે અને આપ સૌએ આ વ્રત કર્યું હશે. અને કદાચ જો વ્રત ન કર્યું હોય અને માત્ર મારી સાથે આ કથા વાર્તા પણ સાંભળી હશે તો પણ આપ વ્રતનું પુણ્યફળ મેળવી શકો છો. એટલે જ્યારે પણ જે પણ કોઈ વ્રત ન થઈ શકે તો આપણે તે માત્ર વ્રતની કથા સાંભળવાની, વાર્તા સાંભળવાની, વ્રતનો મહિમા સાંભળવાનો. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થી વ્રતની કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું તથા સામા પાંચમની પણ વાર્તા સાંભળીશું. તો આપ તે બંને વાર્તા અમારી સાથે જરૂર સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે કેવડા ત્રીજની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.